અજયભાઈ પાલજીઓ મારું કે જેને એસિડ પીધેલ હતું. હવે શા માટે પીધું તો કોઈને આઈડિયા નથી. હવે એ તો એની સાથે એ રહસ્ય ચાલ્યું ગયું.
એસિડ ક્યારે પીધું હતું?
એ પરમ દિવસે એક વાગ્યાની આસપાસ.
એસિડ પીધા બાદ સારવાર હેઠળ ક્યાં લઈ ગયા?
પ્રાણનાથ હોસ્પિટલ.
ત્યારબાદ?
એને પછી વેદમ હોસ્પિટલમાં લઈ ગયા હતા.
ડેથ ક્યારે થઈ?
અ, કાલે લગભગ સાત ને પાંચ.
કયા કારણોસર એસિડ પીવામાં આવ્યું?
એ તો કંઈ જ ખબર નથી, કારણ કે એ એની સાથે જ ચાલ્યું ગયું જે રહસ્ય હતું.
એસિડ કઈ જગ્યા પર પીધું હતું?
એ આપણે બહુચર નગરમાં સીમંધર એપાર્ટમેન્ટ પાસે.
શું કામ કરતા હતા ભાઈ?
એ હમણાં હાલમાં તો કંઈ જ કામ નહીં, જસ્ટ ઘરે જ હતો.
કેટલા વર્ષની ઉંમર?
એકવીસ.
મેરેજ થયા હતા?
ના, મેરેજ બાકી છે.
પરિવારમાં કોણ?
એના ફાધર છે, એના મધર છે, પછી એના કાકા, મોટા મોટા છોકરા બધા જ છે.
પોલીસને જાણ કરીશ તમે?
હા, પોલીસને બધાને આપણે જાણ કરેલી છે.
કેટલા દિવસ પહેલા પોલીસને જાણ કરવામાં આવી?
આ જ્યારે એ એસિડ પીધું ને બસ એ એ જ ટાઈમે પોલીસને જાણ કરેલી હતી.
કઈ તારીખે એસિડ?
અ, તારીખ છવ્વીસ છવ્વીસ વાગે એક વાગે એસિડ પીધેલું હતું અને પ્રાણનાથ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાંથી પછી એમાં પોલીસને જાણ કરી દીધી.
ડેથ ક્યારે થઈ એમની?
સત્તાવીસ તારીખે સાત વાગ્યાની આસપાસ.